વડોદરા રેન્જના આઈ જી પી સંદીપસિંહ ભરૂચના પાલેજ સ્થિત પોલીસ મથકની મુલાકાતે આવ્યા હતા. પાલેજ આવી પહોંચતા તેઓનું ભરૂચ જિલ્લા પોલીસ અધ્યક્ષ, ભરૂચ નાયબ પોલીસ અધ્યક્ષે સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેઓએ પાલેજ પોલીસ મથકના પોલીસ કર્મીઓની પરેડ નિહાળી હતી. પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસે તેઓને પોલીસ મથકની વર્ષ દરમિયાન થયેલી કામગીરીની જાણકારી આપી હતી. મીડિયા સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે આજરોજ અમારી કચેરી દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી છે. એ અનુસંધાને મારા દ્વારા પાલેજ પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી છે, જેમાં ગયા વર્ષ કરતાં આ વર્ષના આઠ માસમાં ગુનાની શું પરિસ્થિતિ છે, આગળ શું કરી શકાય એ વિશે એસપી સાથે, ડીવાયએસપી સાથે અને પીઆઈ સાથે ચર્ચા કરવામાં આવી છે. રેકોર્ડની ચકાસણી કરવામાં આવી છે. અત્યારે ગુજરાત પોલીસે એક નવા અભિગમ સાથે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી એ માટે દરેક ગામડાઓમાં જઈને લોકોની સમસ્યા સાંભળી છે. એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે. એની સાથે સાથે તેરા તુજકો અર્પણ, જે મુદ્દામાલ પોલીસ પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે ફરિયાદો કરવામાં આવી છે એની પણ સમીક્ષા કરવામાં આવી રહી છે. અને એ વાતની ખુશી છે કે ગયા વર્ષ કરતાં પાલેજ પોલીસ મથકમાં અકસ્માતના ગુના ઓછા બન્યા છે. પાલેજ હાઈવે ઓવરબ્રિજ નીચેનો વધુ એક ગાળો ખુલ્લો કરતા બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ વાત મારા ધ્યાન પર આવી છે અને મેં એસપી તેમજ અન્ય અધિકારીઓને સૂચના આપી શું નિરાકરણ લાવી શકાય એ બાબતે સૂચન કર્યું છે. ઓવરઓલ કામગીરીની સમીક્ષા એ ખૂબ સંતોષકારક છે એમ જાણવા મળ્યું હતું.
આજરોજ અમારી કચેરી દ્વારા, વડોદરા રેન્જની જે કચેરી છે એમના સ્ટાફ દ્વારા અને અમારા દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી છે. એના અનુસંધાનમાં આજરોજ મારા દ્વારા પાલેજ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી. એમાં ગયા વર્ષ કરતાં આ વર્ષના પહેલા આઠ મહિનામાં શું ગુનાની પરિસ્થિતિ છે, શું આપણે આગળ કરી શકાય એની ચર્ચા પીઆઈ શ્રી સાથે, ડીવાયએસપી સાહેબ સાથે અને એસપી સાહેબની હાજરીમાં કરવામાં આવી છે. રેકોર્ડની જે છે ચકાસણી કરવામાં આવી છે અને વહીવટી જે મુદ્દાઓ છે એના લગતી પણ સૂચનાઓ આપવામાં આવી છે. આપણે અત્યારે ગુજરાત પોલીસ એક નવા અભિગમ સાથે જે ત્રણ બાત અમારી, ત્રણ બાત તમારી, એમાં દરેક ગામડાઓમાં જઈ રહી છે, લોકોની સમસ્યા સાંભળી રહી છે, એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે. એની સાથે સાથે તેરા તુજકો અર્પણ જે સ્કીમ છે, જે મુદ્દામાલ પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ગયા વર્ષની સરખામણી આપણે જોઈએ તો પાલેજ પોલીસ સ્ટેશનની અંદર અકસ્માતના ગુના ગયા વર્ષ કરતાં ઓછા બન્યા છે, તો એમાં પણ કન્ટિન્યુઅસ પોલીસ પ્રયાસ કરતી રહે એવી પણ મેં સૂચના આપી છે અને ઓવરઓલ જે કામગીરીની સમીક્ષા કરી છે એ ખૂબ સંતોષકારક જણાઈ આવે છે.
સાહેબ, અગાઉ એક.